ઓકે, નમસ્કાર ઓલ લીડર્સ, ગુડ મોર્નિંગ દોસ્તો. આજે ફરી એકવાર ઓલીફ અને એમઆઈ સ્પ્રેનું જબરજસ્ત રિઝલ્ટ માત્ર એક મહિનો અને દસ દિવસની તમાકુમાં મળ્યું છે. અને શું નામ સાહેબ તમારું?
મારું ઘનશ્યામભાઈ સાહેબ.
ઘનશ્યામભાઈ, આ જમીનમાં તમે કેટલા દિવસ પહેલાં આ સ્પ્રે કર્યો?
લગભગ વીસેક દિવસ પહેલાં જ કર્યો છે.
હા, ત્યારે તમાકુની અ, શું પરિસ્થિતિ હતી?
બહુ નાની તમાકુ હતી, વગર ગ્રોથની.
અચ્છા, અને ઓકે, વગર ગ્રોથની હતી. હવે આ તમને કોણે આપ્યું?
હા, મારા પરમ મિત્ર જિજ્ઞેશભાઈ.
જિજ્ઞેશભાઈ આપ્યું, બરાબર છે. ત્યારે તમે જ્યારે આ પ્રોડક્ટ લીધી ત્યારે આ પ્રોડક્ટ વિશે શું વિચારતા હતા?
કશું નહીં, મેં કહું આ તો ઠીક છે, પણ મેં કહું લાવો ટ્રાય તો કરી જોઈએ હવે.
અચ્છા, બરાબર. દોસ્તો, એ જ્યારે આ પ્રોડક્ટ લીધી ત્યારે અમને ખુદને ભરોસો નહોતો કે આ પ્રોડક્ટ, આટલી નાની પ્રોડક્ટ આટલું મોટું કામ કરશે. આજે સાહેબ, તમને આ તમાકુમાં દર સાલ કેટલા મણ તમાકુ નીકળે છે?
પોત્રીસ પોત્રીસ ચાલીસ મણી કે પોત્રીસ મણી કે આમ તો વધારે એ જ ખર્ચો.
બરાબર, એમાં તમે ખર્ચો તો કરો જ છો. બરાબર. તો સાહેબ, એ જ ખર્ચામાં હવે તમને આ સ્પ્રે કરવાથી શું લાગે છે, કેટલા મણ તમાકુ નીકળશે?
હા, પંચાવનથી સાઠ મણ તમાકુ છે સાહેબ.
પંચાવનથી સાહીઠ મણ. એવું કહેવા માંગે છે, દર સાલ ખર્ચો તો એ જ કરે છે. આ વખતે બી ખર્ચો કર્યો, જે વસ્તુ લાવવાની હતી એ ના લાવીને અમારું ઓલીફ વાપર્યું. તો સાહેબ, એમને શું રિઝલ્ટ મળ્યું કે પાંત્રીસ મણ દર સાલ તમાકુ થતી હતી, પણ આ વખતે એવું કહેવા માંગે છે કે સાહીઠ મણ, પંચાવનથી સાહીઠ મણનો ઉતારો આજની તમાકુને જોઈને કહે છે. કદાચ વધી બી શકે, કારણ કે હજુ તો એને બે અઢી મહિના પછી બારે કાઢવાની છે. તો સાહેબ, તમે જોઈ શકો છો કે આ ઓલિફ અને એમઆઈ સ્પ્રે આજથી વીસ દિવસ પહેલાં છાંટ્યું છે આટલી જમીનમાં, અને આખી તમાકુ લગભગ લગભગ તમે જુઓ એના પાન પણ આજે સાહેબ વજનમાં વજનમાં કેવા છે સાહેબ પાન?
વજનમાં સારા,
બરાબર છે. કહેવાનો મતલબ સાહેબ, દર સાલ કરતાં આગળ છે.
દર સાલ કરતાં આગળ.
કહેવાનો મતલબ સાહેબ કે આની અંદર સોળ પ્રકારના હર્બ્સ છે, એટલે કે સોળ પ્રકારના ખાદ તરીકે અમારું ઓલિફ વપરાય છે. તો સાહેબ, જબરજસ્ત રિઝલ્ટ છે. બીજા ખેડૂતોને શું કહેવા માંગો છો સાહેબ, આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
મારા ધારા પ્રમાણે તો વાપરવી જ જોઈએ સાહેબ.
કોઈ પણ પાકમાં અને તમાકુમાં વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
તમાકુમાં તો ખાસ વાપરવી જોઈએ.
ખર્ચો ઘટે કે વધે?
બિલકુલ ઘટી જાય.
ખર્ચો ઘટી જાય. જુઓ સાહેબ, ખેડૂત જાતે કહે છે. તો સાહેબ, દરેક મિત્રોને કહેવા માગું છું કે આપણે આ ઓલિફ છે, જબરજસ્ત રિઝલ્ટ આપે છે. બસ એને પરફેક્ટ પ્રોપર ટાઈમે એનો ઉપયોગ કરો. Thank you so much. અને આ જેટલી પણ તમાકુ છે તમે જોઈ શકો છો વિડીયોમાં કે તમને કેતન સર બતાવશે કે તમે તમાકુ આખો આખો વીડિયો તમે જોઈ શકો છો કે આખા પટ્ટામાં, એવું નહીં કે એક જગ્યાએ મોટી હોય ને એક જગ્યાએ નાની, આખા પટ્ટામાં એક સરખી તમાકુ, કારણ કે આ આપણું જે ઓલિફ છે એ સોળ પ્રકારના ખાદથી બનેલું છે. Okay, thank you, thank you so much.
એવું કહો તો.